નમસ્કાર મિત્રો, આપ સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેટલીક રાશિઓ એવી હોય છે જેનું ભાગ્ય આ સમય પર સાતમા આકાશમાં રહે છે અને હવે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ વચ્ચે કેટલીક ખાસ રાશિઓ માટે સમય અત્યંત શુભ રહેવાનો છે. હા, ભગવાન મહાદેવની કૃપાથી કેટલીક રાશિઓ પર અપાર સૌભાગ્ય વરસવાનું છે. ભગવાન મહાદેવ આ જાતકો પર ખાસ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે આવતા વર્ષોમાં તેમની કિસ્મત તેજસ્વી બનવાની છે. આ સમય દરમિયાન આ ભાગ્યશાળી રાશિઓ માટે સફળતાના અનેક માર્ગ ખુલવા જઈ રહ્યા છે. તેમને ધન, માનસન્માન અને પ્રગતિના નવા અવસર મળશે. ઉપરાંત વેપારમાં અદ્ભુત નફો, કારકિર્દીમાં મોટી સિદ્ધિઓ અને જીવનમાં સુખ સમૃદ્ધિનો યોગ બની રહ્યો છે. આ પરિવર્તન એટલો અસરકારક સાબિત થશે કે આ જાતકોનું જીવન અગાઉ કરતાં ઘણું વધુ સુખમય અને ઉત્કૃષ્ટ બની જશે. હવે પ્રશ્ન એ ઉઠે છે કે આખરે એ ખાસ રાશિઓ કઈ છે જેમના પર ભગવાન મહાદેવની વિશેષ કૃપા થવાની છે? કયા લોકો ધનસંપત્તિથી પરિપૂર્ણ થવાના છે? મિત્રો, આ મહત્વપૂર્ણ માહિતી જાણવા માટે આ વિડિયો અંત સુધી જરૂરથી જોવો, કારણ કે તે તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે. વિડિયો શરૂ કરવા પહેલા અમે આપને નમ્ર વિનંતી કરીએ છીએ કે ભગવાન મહાદેવના સાચા ભક્તો આ વિડિયોને લાઇક કરવાનું ના ભૂલતા અને કોમેન્ટ બોક્સમાં જય મહાદેવ જરૂર લખો, જેથી ભગવાન મહાદેવની કૃપા તમારા પર પણ બની રહે. જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આયકન દબાવો, જેથી અમારી આવનારી મહત્વપૂર્ણ માહિતી સમયસર તમને મળી રહે. તેમજ આ વિડિયોને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરવાનું ના ભૂલશો. તો ચાલો હવે જાણીએ એ ખાસ રાશિઓ વિશે જેમનું ભાગ્ય વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી ઊંચાઈઓને સ્પર્શ કરવાનું છે. આ સમયગાળા દરમિયાન તેમને ધન, પદ અને પ્રતિષ્ઠાનો અભાવ નહીં રહે. આપણે બધા જાણીએ છીએ કે ગ્રહ નક્ષત્રો આપણા જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. વ્યક્તિના જીવનમાં જે કંઈ શુભ કે અશુભ ઘટનાઓ થાય છે તે મુખ્યત્વે ગ્રહોની ગતિ અને તેમની સ્થિતિ પર આધાર રાખે છે. જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો દરેક કાર્યમાં સફળતા મળે છે, જ્યારે વિપરીત સ્થિતિમાં મુશ્કેલીઓ વધી જાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ભગવાન શિવ સમગ્ર બ્રહ્માંડના સ્વામી છે અને તેઓને દેવોના દેવ મહાદેવની ઉપાધિ પ્રાપ્ત છે.
ધર્મ સાધનામાં તેમનું સ્થાન અત્યંત ઊંચું માનવામાં આવે છે. ભગવાન શિવ સ્વભાવથી જેટલા સરળ અને સાદા છે, તેટલા જ તેઓ ક્રોધી પણ માનવામાં આવે છે. પરંતુ તેમને પ્રસન્ન કરવું અત્યંત સહેલું છે. જે વ્યક્તિ ભગવાન મહાદેવની શ્રદ્ધા અને ભક્તિથી આરાધના કરે છે, તેની કિસ્મત ચમકતા વાર લાગી શકતી નથી. આ કારણે આ વિડિયોમાં અમે એવી ભાગ્યશાળી રાશિઓ પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જેમના પર ભગવાન મહાદેવની કૃપાદૃષ્ટિ પડી ચૂકી છે અને આવતા વર્ષોમાં જેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે સમય આવી ગયો છે એ જાણવા માટે કે કઈ રાશિઓ આવતા વર્ષોમાં અપાર ધનસંપત્તિ અને સમૃદ્ધિ મેળવનાર છે. તો મિત્રો, આ મહત્વપૂર્ણ માહિતી જાણવા માટે વિડિયોને અંત સુધી જુઓ અને તમારી રાશિનું નામ કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં. જય મહાદેવ. આ યાદીમાં જે સૌથી પ્રથમ ભાગ્યશાળી રાશિ જે આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીની ભવિષ્યવાણી. ભગવાન મહાદેવની કૃપાથી આ સમયગાળો ખૂબ જ શુભ સાબિત થશે. તમારી મહેનત ફળ લાવશે અને તમને આર્થિક સ્થિતિમાં મોટો સુધારો જોવા મળશે. લાંબા સમયથી અટકેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વ્યવસાય સાથે જોડાયેલા જાતકો માટે આ સમય ધનલાભનો યોગ લાવશે. વેપારમાં ખૂબ ઝડપથી વૃદ્ધિ થશે અને નફામાં અનેક ગણો વધારો થશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મધુર વાણી અને સમજદારીના કારણે તમે દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો. ભગવાન મહાદેવની કૃપાથી ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ સમાપ્ત થશે અને અચાનક ધનલાભ થવાની સંભાવના રહેશે. જે લોકો નોકરીની શોધમાં છે, તેમને ટૂંક સમયમાં શ્રેષ્ઠ અવસરો પ્રાપ્ત થશે. જો તમારા કોઈ કાર્ય લાંબા સમયથી અટક્યા હતા, તો હવે તે પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમે અનુભવી શકશો કે ભગવાન મહાદેવની કૃપાથી આ સમય તમારા જીવનનો શ્રેષ્ઠ સમય સાબિત થશે. આર્થિક સમૃદ્ધિ અને વ્યવસાયિક ઉન્નતિના અવસરનો સંપૂર્ણ લાભ લો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ જે આવે છે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોની ભગવાન મહાદેવની અસીમ કૃપાથી બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય તમારા માટે અત્યંત શુભ અને ફળદાયી સાબિત થશે. આ સમયગાળામાં તમને ધનલાભ મળશે અને સુખસંપત્તિમાં વૃદ્ધિ થશે. નોકરીની શોધમાં રહેલા જાતકો માટે આ સમય અનુકૂળ રહેશે, જ્યારે સરકારી નોકરી મેળવવાની ઈચ્છા રાખનારા લોકો માટે સફળતાના યોગ સર્જાઈ રહ્યા છે.
જો તમે પહેલેથી કોઈ પદ પર કાર્યરત છો, તો પ્રમોશન અને પગાર વૃદ્ધિની સંભાવના પ્રબળ છે. વિદેશમાં નોકરી મેળવવા ઈચ્છનારા માટે પણ નવા અવસરો ઉદ્ભવશે. તમારા અટકેલા કાર્યો પૂર્ણ થશે અને મનપસંદ સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય શ્રેષ્ઠ સાબિત થશે, કારણ કે પરિશ્રમનું યોગ્ય ફળ મળશે. જો તમે વેપાર સાથે જોડાયેલા છો, તો આ સમયગાળો અદ્ભુત સફળતા લાવશે. વેપારમાં ઝડપથી વૃદ્ધિ થશે અને નફાની સંભાવનાઓ અનેક ગણો વધશે. આ સમયગાળામાં પરિવારમાં ખુશી અને શાંતિ રહેશે, સંતાન સુખ મળશે અને જીવનના દરેક ક્ષેત્રમાં ભગવાન મહાદેવની કૃપાનો અનુભવ થશે. તમારે ચિંતાની કોઈ જરૂર નથી, કેમ કે મહાદેવની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ જે આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ જાણીને આનંદની વાત છે કે આ સમય દરમિયાન ભગવાન મહાદેવની અપાર કૃપા તેમના પર રહેશે. ન માત્ર આર્થિક રીતે મોટો લાભ મળશે, પણ તેમનો વ્યવસાય પણ નોંધપાત્ર રીતે આગળ વધશે. તે ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને પણ આ સમયમાં ઉન્નતિની તકો મળવાની શક્યતા છે. વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા રાખતા જાતકોના સપનાઓ પણ આ સમય દરમિયાન સાકાર થઈ શકે છે. આ સમયમાં મેષ રાશિના જાતકોના બધા અટકેલા કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે. કરિયરના દ્રષ્ટિકોણથી તેમને ઉચ્ચ પદ માટે પ્રમોશન મળવાની શક્યતા છે. પરિવાર જીવન પણ આનંદમય રહેશે. ઘર પરિવારમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે. ભગવાન મહાદેવની કૃપાથી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને સફળતાના નવા દ્વાર ખુલશે. આ સમય તેમની માટે સમૃદ્ધિ અને ઉન્નતિનો સંદેશ લઈને આવી રહ્યો છે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ જે આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો પર દેવોના દેવ મહાદેવ ભગવાન મહાદેવની અસીમ કૃપા વરસવાની છે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય તમારા માટે અત્યંત શુભ રહેવાનો છે. આ સમયગાળામાં ભગવાન મહાદેવની કૃપાથી તમારા જીવનમાં ધનસંપત્તિની કોઈ પણ અછત નહીં રહેશે. તમારું આર્થિક સંસાધન વધશે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે.
ભગવાન મહાદેવના આશીર્વાદથી તમને નોકરી મળવાના શુભ સંકેત મળશે, તમારી આવકમાં વૃદ્ધિ થશે અને વ્યવસાયમાં અપાર લાભ થશે, જેનાથી તમારું આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમારી બધી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થશે અને જીવનમાં સ્થિરતા આવશે. મહાદેવની અપાર કૃપાથી આ શુભ સમયમાં તમારા પરિવારમાં આનંદ અને શાંતિનું વાતાવરણ રહેશે. તમારું જીવન અનેક શુભ સમાચારોથી ભરાઈ જશે, ધન લાભના નવા અવસરો મળશે અને વ્યવસાયમાં પણ અપાર પ્રગતિ થશે. અચાનક ધન પ્રાપ્તિની શક્યતાઓ બની રહી છે, સંતાન પ્રાપ્તિની પ્રબળ સંભાવનાઓ છે અને મનપસંદ નોકરી મળવાની શક્યતા પણ છે. વિદેશમાં અભ્યાસ કરવાની ઈચ્છા રાખતા લોકોને માટે આ સમય ખાસ અનુકૂળ રહેશે. જો તમારું કોઈ સપનું અધૂરું છે, તો તે પૂરું થવાનો આ એક સોનેરી અવસર છે. નોકરી મેળવવાની ઈચ્છા ધરાવતા જાતકો માટે પણ આ સમય અત્યંત શુભ સાબિત થશે. વિદેશમાં નોકરી કરવા ઈચ્છતા જાતકો માટે પણ સફળતા મળવાની સંભાવનાઓ ઊંચી છે. મહાદેવ તમારી પર પોતાની કૃપા વરસાવવા માટે તૈયાર છે અને આ સમયગાળામાં તમારે ચારે બાજુથી લાભ મળશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ જે આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ જાણવું ખૂબ જ આનંદની વાત છે કે ભગવાન મહાદેવ તેમ માટે ધનવર્ષા કરવાના છે. આ સમય દરમિયાન આર્થિક ઉન્નતિ માટે અદ્ભુત તકો બની રહી છે. બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી સિંહ રાશિના જાતકોને અપાર ધનલાભ થશે અને તેમને સમાજમાં માનસન્માન પણ પ્રાપ્ત થશે. તે સાથે તેમનો પ્રભાવ અને પ્રતિષ્ઠા પણ વધશે. આ સમય દરમિયાન તેઓને એવા નવા અવસર મળી શકે છે જે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાવી દેશે. આર્થિક રીતે પણ આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. પરિવારનું વાતાવરણ આનંદમય રહેશે, વ્યવસાયમાં વધારો થશે અને જીવન ખુશીઓથી ભરાઈ જશે. સિંહ રાશિના જાતકોને આ શુભ સમયનો પૂરો લાભ લેવા સલાહ આપવામાં આવે છે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ જે આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ભગવાન મહાદેવ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી અત્યંત લાભદાયી સમય લાવવાના છે. આ સમયમાં તેઓને ધન, સુખ અને સમૃદ્ધિ અપાર પ્રમાણમાં પ્રાપ્ત થશે. બધેથી શુભ સમાચાર મળશે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. મહેનતનું પૂરું ફળ મળશે અને બધી અડચણો દૂર થશે.
પરિવાર અને મિત્રોનો સહયોગ મળવાથી આત્મવિશ્વાસ વધશે. ભગવાન મહાદેવની વિશેષ કૃપાથી આ સમય દરમિયાન મિથુન રાશિના જાતકોને જીવનમાં સ્થિરતા અને મોટી સફળતા મળશે. સાથે જ સંતાન સુખ, મનપસંદ નોકરી અને વૈભવમાં વૃદ્ધિ થવાના યોગ છે. મિથુન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ જે આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ ખબર અત્યંત આનંદજનક છે, કારણ કે ભગવાન મહાદેવની અસીમ કૃપા તમારી પર બની રહી છે. આ સમય તમારા માટે અત્યંત શુભ અને લાભદાયી સાબિત થવાની છે. ભગવાન મહાદેવની કૃપાથી તમારા જીવનમાં એવા હકારાત્મક બદલાવ આવશે કે જે તમારા પરિવારમાં આનંદ અને ઉલ્લાસ ભરી દેશે. જો તમારા જીવનમાં કોઈ વિરોધી અથવા શત્રુ છે, તો તે સ્વયં જ ડરી જશે. ખૂબ જ ટૂંક સમયમાં તમને એક મોટી શુભ માહિતી મળવાની છે, જે તમારા જીવનમાં નવી તકો ખોલશે. ભગવાન મહાદેવની કૃપાથી તમને આર્થિક સમૃદ્ધિ પ્રાપ્ત થશે અને ધનસંપત્તિમાં વૃદ્ધિ થશે. જો તમે નોકરીની શોધમાં છો, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થઈ શકે છે. કોઈ પ્રતિષ્ઠિત અને ઉચ્ચ પદવાળી નોકરી તમારા માટે રાહ જોઈ રહી છે. પિતા અને પરિવારના આશીર્વાદથી તમારા બધા કાર્યો નિર્વિઘ્ન પૂરા થશે. માતા પિતાની આશીર્વાદના પરિણામે તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે. મહાદેવની કૃપા સતત તમારી પર રહેશે અને વૃદ્ધોના આશીર્વાદ પણ તમને મળશે, જેના કારણે તમારા જીવનની બધી અડચણો દૂર થશે. જો તમે વ્યવસાય કરો છો, તો આ સમય બિઝનેસમાં અપ્રતિમ લાભ મેળવવાનો છે. આર્થિક પ્રગતિના નવા અવસરો મળશે, સંતાન સુખ મળશે અને મનપસંદ નોકરી પણ મળી શકે. નોકરી કરતા વ્યક્તિઓને પ્રમોશન મળવાની પણ પ્રબળ શક્યતા છે. ઉપરાંત, જો તમે વાહન અથવા નવું મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય એ માટે અનુકૂળ સાબિત થશે. કુલ મળીને તમારા માટે આ સમય અત્યંત શુભ રહેશે, તેથી આ શુભ સમયનો પૂરતો લાભ ઉઠાવો. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ જે આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને ભગવાન મહાદેવના આશીર્વાદથી બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. આ સમય દરમિયાન તમે ન માત્ર ધનલાભ મેળવશો, પરંતુ આવકના નવા સ્ત્રોત પણ ઉદ્ભવશે. નોકરી મેળવવાના યોગો પણ ખૂબ પ્રબળ રહેશે.
સાથે જ સંતાન સુખની રાહ જોતા જાતકો માટે આ સમય ખૂબ અનુકૂળ રહેશે. પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. જે લોકો પોતાના પ્રેમજીવનમાં સ્થિરતા ઈચ્છે છે, તેમને આ સમયગાળામાં મનપસંદ જીવનસાથી મળી શકે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને માનસન્માનમાં વધારો થશે. જો તમે નવા અવસરોની શોધમાં છો, તો તમને ઉત્તમ તકો પ્રાપ્ત થશે. આર્થિક રીતે આ સમય તમારી માટે ઉત્તમ સાબિત થશે. વેપારમાં ઝડપથી ઉન્નતિ થશે અને અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. પરિવારમાં સુખ શાંતિ યથાવત રહેશે, વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને સમાજમાં તમારું સ્થાન વધુ મજબૂત બનશે. જો તમે પ્રોપર્ટીમાં રોકાણ કરવા માંગતા હો, તો આ સમયગાળો સુવર્ણ તક આપી શકે છે. ઘર, વાહન કે અન્ય મિલકત ખરીદવા માટે આ શ્રેષ્ઠ સમય સાબિત થઈ શકે. ટૂંકમાં, તુલા રાશિના જાતકોએ આ શુભ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ. આ સમય આ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થવાનો છે. આ વિડિયોના માધ્યમથી અમે તમને જણાવ્યું કે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી ભગવાન મહાદેવની કૃપા કઈ રાશિઓ પર વિશેષ રૂપે રહેશે. ભગવાન મહાદેવના આશીર્વાદથી આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક પ્રગતિ અને સફળતા મળશે. જે જાતકો આ શુભ સમયનો સદુપયોગ કરશે, તેમના જીવનમાં સુખ સમૃદ્ધિનો પ્રવાહ રહેશે. ભગવાન મહાદેવના આશીર્વાદ સદૈવ તમારા પર રહેશે. જય મહાદેવ. આ વિડિયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.